કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજીમાં ફૂલોના નામ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ 10. FLOWERS flowers એટલે ફૂલ. ROSE rose એટલે ગુલાબ. ASTER aster એટલે એસ્ટર. SUNFLOWER sunflower એટલે સૂર્યમુખી. OLEANDER oleander એટલે કરણ. SHOEFLOWER shoeflower એટલે જાસૂદ. CHAMPA ચંપો એટલે ચંપો. LOTUS lotus એટલે કમળ. JASMINE jasmine એટલે જુઈ. PERIWINKLE periwinkle એટલે બારમાસી. MARIGOLD marigold એટલે ગલગોટો. MOGRA મોગરા એટલે મોગરો. NIGHTQUEEN night queen એટલે રાતરાણી. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો. Thank you.